પલસાણાના કરણ ગામે બંધ બોડીના આઇસરમાં આગ લાગી. અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બની ઘટના. હાઈવે પર રનિંગ આઇસરમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. આઇસરમાં ભરેલી વોશબેસિંગની પ્લેટોમાં એકાએક આગ લાગી હતી. રનિંગ આઇસરમાં આગ લાગતા સ્થાનિકોએ અટકાવી પ્લેટો બહાર કાઢી હતી. આગની ઘટનાને લઈને ચાર ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. આઇસરમાં સીએનજી હોવાથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ હતી. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવી લેતા મોટી દુર્ઘટના ટળી હતી.